ઘરમાંથી કચરા ને પોતું ને વાસણ ને એ બધું બહાર કાઢવું છે, પણ હવે શું કરું? જો અહીંયા થોડા કપડાં પડ્યા છે, થોડા વાહણ પડ્યા છે, તો પહેલાં વિચાર કર્યો એટલે ને પહેલાં કીધું આનો જ પહેલાં ચોખ્ખું કરી નાખું પહેલાં, પછી ઘરમાંથી બીજું બધું કાઢું, કારણ કે એ વાસણ તો થોડો જ છે ને, તો તપવા નાખી દીધું બધું. અને હવે પેલા મને હાવણી લઈ લે દેજે, હાવણી લઈને આપણે જઈશું ઘરમાં, કારણ કે હવે આ તો મારે ઘર સાફ કરવાનું દિવાળીનું, તો વાહણ પહેલાં નીચે મૂકી દઉં, પછી આટલો ઘોડો સાફ કરી નાખું. હું પોકાતી નહીં ને ખુરશી મેળવી પડશે. ખુરશી મેકી આ જો ને લકડી સેપટ સેપટ. એ બાપા ઘરોલી છે.
બીવાઈજી.
અરે ઘરોલી.
એ.
આ તો ઘર સાફ કરવા કાઢ્યું છે, જો ઘોડો ખાલી કરી નાખ્યો. હવે ઘોડાને ઘસવા લઈ જવું છે બહાર. આટલો વાસણ ના હજી આ રહ્યું બાકી છે, પણ હવે એ બધું કાલ. અને કિશુ તો ઉઠી એવી કે મમ્મી મારે જ્યુસ પીવું હોય, તે હવે એને જ્યુસ બનાવી આલે. તે એપલ કાપીને મૂક્યા. હા બનાવું બનાવું બેટા, હા જરા હાથે નાથે બધું લઈને બેઠી હતી, કીધું હવે થોડું કરીને જ્યુસ બનાવી આલે અને પછી બીજું કામ કરું. આમાં તો કિશુ કારીગર થઈ જાય હંગાત ના હંગાત, હું કરું મમ્મી હું કરું, આપણને કશું કરવા ના દે. લાય હેડ, હા જ્યુસ બનાવું બેટા, ને પણ તું મૂક તો હું બનાવું ને કે નકર તું બનાવી નાખ લે. આ ઓ બાપા, ઓ મમ્મી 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 છોડ છોડ. શું શું બટકું ભર્યો એ? ચમ બટકું ભર્યો મને? નહીં તેડું જા હવે, હવે તેડે નહીં, નહીં તેડું જા. તો બટકું શું કામ ભર્યો? તો તું વહેલો વહેલો ખીસી એવો બટકું ભર્યો ને તો તાર ચાય પીવાનું બાકી છે, જા ને મગજ ના ખાય તારમાં. અને તેડીને હું ચા જાઉં કે મારે કામ નહીં કરવાનું? આ તો અત્યારમાં વહેલું વહેલું બધું ઘરનું સાફ કરાવરાય તું. હા કંટાળો લેવડાવ. હા ખીસું તો લે હેડ, લે પછી હિન્દુ જોડે જઈએ હેડ, તો હિન્દુ જોડે વહેલી વહેલી મેં લેવું હેડ. હજી તો મારા ઘર સાફ થયું નહીં, હજી અડધું બાકી છે તે જો ને. અત્યારમાં તો વહેલું વહેલું જ ચાલુ કરી નાખ્યું, કારણ કે કાલ આ વાસણ મૂકવાનો ઘોડો તો થઈ ગયો, આ ઘોડો બાકી છે ને તે તો જો આ બધું પહેલાં ખાલી કરે, તો બધું ખાલી કરીને ડબ્બા બબ્બા બધું નેન નેના ડબલો ને બબલો બધી વસ્તુ બધી હરખી મૂકીને પછી. અને ભાઈ મારા ભાઈ કીસું હોય ને કશું હરખું રવા ના દે, એટલે થોડું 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 બધું આ તો કાઢીને સાફ હાથ તો કરી જ નાખું છું, કારણ કે બે દાડા સુધી ઘર સાફ કરું તો પછી મારે તો વેળા વીતી જાય.
જલ્દી કરતી. તું બહાર ને કરજે, પોણી ના પલળી રેવાય બેટા. લે લે લે. તું બહાર ને કર. કીશું ઊભી થા છે, પલળી પલળી મોદી પડે. ઊભી થા, ઊભી થા ને કાં તારી. ઊભી રે, ઊભી રે. હેલો ફ્રેન્ડ્સ, આજ તો ઘરનું કામ એટલું કાઢ્યું ને બે દાડાથી તે થાક લાગ્યો, તે આજ તો બપોરની રસોઈ તો બનાવી જ નહીં. હોટલનું પાર્સલ કરીને મંગાવી દીધું છે, કારણ કે આ તો કિશુન પપ્પા બી ઘરે નતા ને હું કિશુ બે જ છીએ, તે ચાલી જશે અમારે તો. આ તો આખા દિવસનું બધું કામ બતાવ્યું ને, તો જો આટલા બ્લાઉઝ પછી રેડી કરવાના હતા, કારણ કે આ તો કાલના રેડી કરેલા જ હતા, પણ થોડું થોડું એમને હૂકને એવું લગાવવાનું હતું ને, તે કીધું તો રાતે લગાવી નાખવા દે, કારણ કે અત્યારે તો દિવાળીની સિઝન હોય ને એટલે રાતે બી થોડું ઘણું બાકી હોય ને કરી જ નાખવું પડે છે. અત્યારે તો સિમ્પલ જ બ્લાઉઝ છે, કોઈ નહીં કોઈ અત્યારે કોઈ પેટર્ન એવી કરાવતું જ નહીં, કારણ કે દિવાળી ઉપર કોઈ પેટર્ન ના હોય, લગન બગન હોય ને તો પેટર્ન હોય. તે રાતે મોડા સુધી ગાજ બટન હૂક ને એવું બધું કર્યું, પાછા દોરા કાપવાના હોય, પ્રેસ મારવાનો હોય. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. રાધે રાધે.